નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું બનાસ ડેરી વિશે. તો આ બનાસ ડેરીનો સંપૂર્ણ માહિતી છે, તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. શંકરભાઈ ચૌધરીએ કેટલો ફાળો ફાળવ્યો છે તેની માહિતીવાળો વિડીયો છે, તો જરા પણ સ્કીપ કરતા નહીં અને જો સ્કીપ કરશો તો ખબર નહીં પડે. તો મિત્રો, આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને જો અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવા જ સારા સારા વિડીયો જોવા માટે. તો ચાલો વાત કરીએ. બનાસ ડેરી વાર્ષિક છપ્પન. બનાસ ડેરીનો જિલ્લાના પશુપાલકો ઐતિહાસિક નિર્ણય, ભાવ વધારો અઢાર પોઈન્ટ બાવન ટકા પ્રમાણે ઓગણીસો તોતેર કરોડ રૂપિયા આપવાની જાહેરાત. સાહેબ શ્રી, ખૂબ ખૂબ આભાર. બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી. મિત્રો, જોઈ શકો છો, આ તમને સંપૂર્ણ માહિતી આપી દીધી છે. અઢાર પોઈન્ટ બાવન ટકા પ્રમાણે ઓગણીસો તોતેર કરોડ રૂપિયાનો ફાળો ફાળવ્યો છે. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલ મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકનને પ્રેસ કરો, જેથી આવા જ વિડીયો જોવા માટે. જય હિન્દ, જય ભારત.